Gujstar, Gujstar,
દરિયા કાંઠે રે પડ્યું મોરીમાં, કાળિયા ભીલની કલમે બંધાની માં. જય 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 મારી ચામુંડ માં, બોલો જય જય ચામુંડ માં, બોલો જય જય ચામુંડ માં.
આ
ભલા ભલા
રામા કહું કે રામદેવ અને વરી હીરા કહું કે લાલ,
જેવો ધણી જે હો.
પણ જે નરને મારો રામો ભેટ્યો, અરે રે ઈ તો નર થઈ ગયા નિયાલ, અરે ઈ તો નર રે થઈ ગયા નિયાલ. રામા તારા દેવડે અને ધબકે ઓલા ગુગળ જીના ધૂપ, નર ને નારી એ નર ને નારી મારા વીરા તન નમનું કરે. અરે રે તન નમેન ઓલા મોટા મોટા ભૂપ,
આ તો હરજી હાલો હવે દેવડે,
એ ઓલા પૂજવા બાપા રામા પીર.
પણ કોઢિયાના એ બાપા કોઢ મટાડે છે.
અરે રે યા તો સજદા કરે મારો રામો શરીર, અરે આ તો સજદા કરવા તારે એ શરીર. આ રામા તારા બાર પોરના પહાડ અને ધજા દેખી મને ધણી હાંભળે, દેવળ દુખી મારા ને વીરાય મારા દુઃખ જાય. અરે રે તેની સ્થાપના કરાવી મારા બાર બીજના ધણી તળી બાર બીજના. એ લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે,
એ લીલા પીલા તારા ને જા ફરકે, લીલા પીલા તારા ને જા ફરકે,
એ લીલા નેજે પાટે પધારો મારા યલકના ધણી રામદેવ.
એ લીલા ને જે પાટે પધારો મારા રણુ જાના રામદેવ.
એ એ દુખિયા આવે તારી દ્વાર, પીરજી. અરે ઓ એ દુખિયા આવે તારી પારે પીરજી, દુખિયા આવે તારી પારે જો, દુખિયાના દુઃખ મટાડે મારો યલકનો ધણી રામદેવ.
એ બાર બીજના પાઠ પુરાણા ધણી, બાર બીજના પાઠ પુરાણા. પાટે રે વેલા આવો રે મારા રણુ જાના રામદેવ.
એ કોઠિયા આવે તારી દ્વારે પીરજી, કોઠિયા આવે તારી દ્વારે જો.
એ કોડિયાના કોડ મટાડે મારા રણુ જાના રામદેવ.
આઈ
જય જય રામાપીર.
એ યા તો લીલા રે ને જાવારો, એ યા તો લીલા રે ને જાવારો, લીલા રે ઘોડા વારો, એ ઉકેડાની શેરીઓમાં આવે છે કોણ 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 કોણ? આ તો મારો રામો રે પીરજો.
એ પીર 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 મારા પીરો માયલા પીર, એ રણુજામાં પ્રગટા રામદેવ પીર.
એ પીર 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 મારા પીરુ મારા પીર, એ પીરુ મારા પીર, એ રણુજામાં પ્રગટો મારો રામદેવ પીર.
એ લીલોડું છે ઘોડલો ને હાથમાં છે તીર, એ રણુજામાં પ્રગટા રામદેવ પીર.
એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, એ લીલુડો છે ઘોડો બાપા હાથમાં છે તીર, પીર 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 મારો નેજાવાળો પીર.
એ કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીર ને રે જી.
એ કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીર ને રે લોલ.
એ પીર મારા એ રોદારાનો આધાર રે, એ કોઈ રોકી લ્યો, એ રોકી લ્યો રામા પીર ને રે જી.
એ ઘોડી લાખે લવતા ભાગ્યા એ ઘોડી લાખે લવતા ભાયા મે એ રામા પીર ને જો. એ ઘોડલીઓ મંગવાઈ દે મા મન ઘોડલીઓ મંગવાઈ દે,
એ ઘોડલિયો મગવાઈ દે મામન, ઘોડલિયો મગવાઈ દે.
એ ઘોડલીઓ મંગવાઈ દે મા મન ઘોડલીઓ મંગવાઈ છે એ ઘોડે ચડીને. બોલ રામદેવજી મહારાજની. એ વીર લડતો આવે રે, ખેતલિયો લડતો આવે રે.
એ વીર લડતો આવે રે, ખેતલિયો લડતો આવે રે.
એ થોડી ધજા ધર્મની આપા ખેતલિયાએ ખોડાવી, વળી ગઢ લંકામાંથી આવ્યો મારી દેવને છોડાવી રાજા. એ મોરલિયું વાગે રે, એ મોરલિયું વાગે રે. પણ તન કરવા આપા તન કરવા મારા રાબડિયાના મઢનો મોવડી તન વધારી મારા
ઓ તું તો કાયમ બેઠો વીર ખેતલા.
હું મલકે હાલું KHODIYAR દિને રાત. હવે પાણામાં એ કરું મારી પથાર્યું. અરે રે મારી હૈ કે KHODIYAR મારા હુવાય નહીં. મારા નાનજી બાપાના લછડાનો ટેકો, એ મારા રાબડિયા કુળનો મારો કળનો મોટો અને ધણી ગાંડી KHODIYAR તનવારી જાવ. એ મારી જઈ જઈ KHODIYAR માતલજી. મારી KHODIYAR બન પારકા ગામના સીમાડે લઈ શેતરી ભાગેરું બનીશ નહીં, બનીશ નહીં, મારી બનીશ નહીં. મારો નિર્ધનિયાનું નાણું મારા ગરીબનો મારી ટેકો.
આ મારી મારા વાલા વાલા વેરી બને અમારી KHODIYAR તે તારે વેરી થવાય નહીં.
મારી KHODIYAR જોઈએ મને પારકા, મારો શિયાળા ટકોરાનો મારો મોટો મારો ધણી KHODIYAR.
આ તો બધા દેખી મને ધણી હાંભળે, એ ઓલા દેવળ દેખી જોન દુખ જાય, પણ દર્શન કરતા મારા હિંદવા પીરના ઓ મારા ભવના દુખડા ટળી જાય. ઘોડી લાખલ વેરા માં પીર, ઘોડી લાખલ વેરા માં પીર,
એ ઘોડી લાખેલે RAMDEVPIR, ઘોડી લાખેલે RAMDEVPIR.
એના હાથમાં છે તીર, ઘોડી લાખલ વેરા માં પીર.
એ હેલો મારો, હેલો મારો, હેલો મારો સુણજા, એ મારા રણુજાના રાજા, એ રાજા, એ રાજા, રામા રામા રામા. એ આ તો યુગી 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 અવડા, એ આ તો કરે રે પોકાર. એ હોગ ફેરતા પીરને કાને ગયો હાથ મારો, એ હેલો હાંભળો રણુજાના રાય,
એ હેલો મારો હાંભળો રણુજાના રાય, એ રાય, એ હુકમ કરો તો પીર જાતરાયું થાય.
મારો હેલો હેલો હાંભળો રણુજાના રાય.
મારો મારો હેલો એ વાણીઓ ને વાણિયાની જાતરાએ જાય પીર જાતરા એ જાય,
એ જાય
એ માલ દેખીને જોર પાછળ પાછળ જાય. મારો હેલો, મારો હેલો સુની જાઉં રણુજા નારાય.
એ આ તો યાથે કરું યાજડો આજડો યાજડો, એ આ તો યાથે કરું યાજડો ને દિલ કાઢું કોણ? એ દુનિયા જાણે લે યા તો રામાપીર નો શોર. એ મારો હેલો, એ મારો હેલો આપણો રણુજા નારાય.
એ ઊંચા ઊંચા ડુંગરા ને વચમાં છે કોટ, એ મારી નાખો માણીઓ ને માલ લઈ ગયા ચોર. મારો હેલો, મારો હેલો સાંભળો રણુજા નારાય. એક રમતું બમતું આયુ રે રામા પીર તારું રમકડું.
એ એક રમતું બમતું આવ્યું રે મારું રામા પીર તારું રમકડું.
એ એને કોણ મનાવા જાય રે રામા પીર તારું રમકડું.
જય બાલા હિન્દવા પીર, જય જય રામા પીર.
એ હોરણી મારી એ રણુજાની હેલી મારા નાયકા પલસણ ગારો હોડણી રે, કે જાવું મારે રણુજા રે ગામ મારા નાયકા, બલિસણ ગારો તમે હોડણી રે.